નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપણા All Education યુટ્યુબ ચેનલમાં તમારું સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજનો જે આપણો વિડીયોનો ટોપિક છે તમને સ્ક્રીન ઉપર દેખાઈ રહ્યું છે, ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર ઓપન યુનિવર્સિટીના પોર્ટલ પર એક નવી અપડેટ આવેલી છે. એ અપડેટ શું છે? તો કે અસાઇનમેન્ટના રિલેટેડ એ અપડેટ છે. ઓકે, ઓગસ્ટ બે હજાર ત્રેવીસ સેશન અસાઇનમેન્ટ જમા કરાવવાની છેલ્લી તારીખ extend કરવામાં આવી છે. ઓકે, આ રીતનું જે અપડેટ છે અત્યારે પોર્ટલ પર આવ્યું છે. ઓકે, હવે આપણે જોઈશું પોર્ટલ પર, ત્યાંથી આપણે જોઈ લઈશું કે કઈ રીતનું અપડેટ છે, કઈ જગ્યાએ આ વસ્તુ આપેલી છે અને એક્સટેન્ડ જે થયેલી ડેટ છે એ પહેલાં શું હતી અને અત્યારે શું કરી દેવામાં આવ્યું છે, શું કેટલી extend કરી દેવામાં આવી છે. ઓકે, તો આ વસ્તુને આપણે ડિટેલમાં જોઈ લઈશું. ઓકે, વિડીયો શરૂ કરતાં પહેલાં એક રિક્વેસ્ટ કરું છું મિત્રો, જો તમે ચેનલમાં નવા હશો તો ખાસ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો અને બાજુમાં આપેલ બેલ આઇકોનને પ્રેસ કરી દેજો, જેના દ્વારા કોઈ પણ આ રીતની અપડેટ્સ આપણે આવે તો એ વિડીયોના ફોર્મમાં આપણે અપલોડ કરીએ છીએ તો એની નોટિફિકેશન તમારી પાસે સૌથી પહેલાં પહોંચી જાય. ઓકે, બીજું કે આપણે વોટ્સઅપ યુટ્યુબ ચેનલની જેમ એક વોટ્સઅપ ચેનલ બી સ્ટાર્ટ કર્યું છે, જેની લિંક મેં ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે. એ લિંક ઉપર ક્લિક કરીને તમે આપણા વોટ્સઅપ ચેનલને બી ફોલો કરી શકો છો. આ રીતના જે અપડેટ્સ હોય આપણે એ વોટ્સઅપ ચેનલ થ્રુ પણ આપીએ છીએ. ઓકે, તો ચાલો મિત્રો, હવે આપણે ડાયરેક્ટલી જઈએ ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર ઓપન યુનિવર્સિટીના પોર્ટલ ઉપર. ત્યાંથી આપણે જોઈ લઈએ કે કઈ જગ્યાએ આ વસ્તુ અપડેટ થયેલી છે, એટલે આપણે બધાને આ વસ્તુનો આઈડિયા આવી જશે. ચાલો જો મિત્રો, અત્યારે આપણે આવી ગયા છીએ ગૂગલ ક્રોમ બ્રાઉઝરમાં. આમાં આપણે સર્ચ કરીએ B A O U. Okay, B A O U જેમ આપણે સર્ચ કર્યું એટલે નીચે સ્ક્રોલ કરીને આપણે જવાનું. ઓકે, ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર ઓપન યુનિવર્સિટીની મેઇન લિંક આવી જશે, એના ઉપર આપણે ક્લિક કરી દેવાનું. જેમ લિંક ઉપર ક્લિક કરીએ એટલે નીચે તમારે સ્ક્રોલ કરીને જવાનું. ઓકે, નીચે આપણે સ્ક્રોલ કરીને જઈશું, એ તમે જોઈ શકો છો અસાઇનમેન્ટ સેક્શન અહીંયા આપેલું છે, પ્લસ આ જે અપડેટ છે અહીંયા બી આવેલી છે. ચાર મહિના રોજ આ અપડેટ આવેલી છે. અહીંયા લખેલું છે અસાઇનમેન્ટ જમા કરાવવાની છેલ્લી તારીખ પાંચ છ બે હજાર ચોવીસ. આ લિંક ઉપર આપણે ક્લિક કરીએ તો આપણને વધારે ક્લેરિટી આવશે. ઓકે, તમે જોઈ શકો છો ઓગસ્ટ બે હજાર ત્રેવીસ બેચના વિદ્યાર્થીઓએ અસાઇનમેન્ટ જમા કરાવવાની તારીખ ત્રીસ ચાર બે હજાર ચોવીસથી આગળ વધારીને પાંચ છ બે હજાર ચોવીસ કરવામાં આવેલી છે. ઓકે, પહેલાં શું હતી? તો કે ત્રીસ ચાર બે હજાર ચોવીસ હતી, હવે એને આગળ વધારીને પાંચ છ બે હજાર ચોવીસ કરી દેવામાં આવી છે. ઓકે, સારો એવો તમને સમય મળે છે મિત્રો. હજુ બી તમારા અસાઇનમેન્ટ લખવાના બાકી હોય તો ફટાફટથી અસાઇનમેન્ટ લખી નાખજો અને સમયસર જમા કરી દેજો, એટલે તમારી જે આખી પ્રોસેસ છે, ઓકે, એ સમયસર કમ્પ્લીટ થાય. ઓકે, તમારું જે એક્ઝામ અસાઇનમેન્ટ જે છે સમયસર કમ્પ્લીટ કરો એટલે સમયસર બધું વસ્તુ તમારી પૂરી થશે અને સમયસર તમારી ડિગ્રી કમ્પ્લીટ થશે. અસાઇનમેન્ટ રિલેટેડના ઘણા વિડીયોઝ આપણે યુટ્યુબ ચેનલ પર પણ અપલોડ કરેલા છે. આની પહેલાંના તમે અસાઇનમેન્ટ રિલેટેડ વિડીયોઝ જોશો તો એની અંદર તમને ડિટેલ્સમાં ઘણી બધી માહિતી મળી જશે કે અસાઇનમેન્ટ્સ કઈ રીતે ડાઉનલોડ કરવાના હોય છે. ઓકે, એ વસ્તુ તમને જાણવી હોય તો આપણા પ્રીવિયસ વિડીયોઝમાં પણ તમે જોઈ શકો છો. આ જે વિડીયો બનાવવાનો મેઇન પર્પઝ આપણો એ જ હતો કે આવી કોઈ નવી અપડેટ યુનિવર્સિટીના પોર્ટલ પર આવેલી છે, ઓકે, તો જે લોકોના અસાઇનમેન્ટ લખવાના બાકી હોય એ લોકો અસાઇનમેન્ટ લખી નાખે. તમને બધાને ખ્યાલ હશે કે અસાઇનમેન્ટ લખવું કમ્પલસરી છે મિત્રો. તમારે એક્ઝામ આપવી અને અસાઇનમેન્ટ લખવું, ઓકે, એ વસ્તુ કમ્પલસરી છે. કારણ કે તમને એક વસ્તુ કહું કે જ્યાં સુધી તમે અસાઇનમેન્ટ ના નહીં લખશો ને, તમે તમારી જે ફાઇનલ માર્કશીટ આવે છે ને એમાં જોજો તમે, એમાં અસાઇનમેન્ટના માર્ક્સ અને તમારી ફાઇનલ એક્ઝામમાં માર્ક્સ, બરોબર ને, બંને વસ્તુ ત્યાં હોવા જોઈએ. એકમાં પણ તમે જો ગેરહાજર અથવા તો જેમ કે પરીક્ષા તમે ના આપેલું હોય તો તમારું ફાઇનલ માર્કશીટ આવશે નહીં. એટલે તમારે બધી વસ્તુ અસાઇનમેન્ટ અને એક્ઝામિનેશન આ બંને વસ્તુઓ આપવી કમ્પલસરી છે. ઓકે, તો આ વસ્તુને જે અસાઇનમેન્ટ અને જે એક્ઝામિનેશન છે એને સમયસર તમે આપતા જાઓ. ઓકે, વિધિન ડેટ્સ તમે બધું કમ્પ્લીટ કરતા જાઓ, એટલે કોઈ પણ જગ્યાએ તમને પ્રોબ્લેમ આવશે નહીં. ઓકે, જો જેમ કે મારી જે છે મિત્રો, મેં બીએ જે છે આની પહેલાં એક વિડીયો બનાવેલો, બીએની અંદર મારું ફાઇનલ માર્કશીટ જે હતું એ ઘરે આવી ગયું હતું, એના વિશે મેં વિડીયો બનાવેલો. બીજું કે મારું અત્યારે માર્કશીટ જે છે એ તો આવી જ ગયું હતું, પણ અત્યારે મારું ફાઇનલ ડિગ્રી સર્ટિફિકેટ પર પોસ્ટ કુરિયર થ્રુ મારા ઘરે આવી ગયું છે. એના વિશેનો પણ હું વિડીયો બનાવી દઈશ કે કઈ રીતનું આપણું ડિગ્રી સર્ટિફિકેટ દેખાય છે મિત્રો. ઓકે, અને કઈ રીતે મેં ડિગ્રી સર્ટિફિકેટ મારા ઘરે આવ્યું એટલે મેં કંઈક પ્રોસેસ કરેલી કે ડાયરેક્ટ આવી ગયું, એના વિશેનો પણ ડિટેલમાં આપણે વિડીયો બનાવી દઈશું, એટલે તમને પણ આઈડિયા આવી જશે. જો ટૂંકમાં કહી દઉં છું કે અસાઇનમેન્ટ અત્યારની જે પ્રોસેસ છે એના પ્રમાણે તમારે કોઈપણ જાતની અલગથી પ્રોસેસ કરવાની થતી નથી. ઓકે ને, જેમ કે મેં કોઈ અલગથી પ્રોસેસ કરી નથી કે મારું ડિગ્રી સર્ટિફિકેટ ઘરે આવી જાય. ઓટોમેટિકલી તમારું જે છે, જ્યારે તમે એક્ઝામનો ફોર્મ ભરો છો, એડમિશનનો ફોર્મ ભરો છો, ત્યારે કંઈક બસો રૂપિયા ફીસ તમારી ડિગ્રી સર્ટિફિકેટની પણ હોય છે. ઓકે, તો અત્યારે જે છે ઓટોમેટિકલી જો તમે બધું અસાઇનમેન્ટ પ્લસ એક્ઝામિનેશન બધું પાસ છો, ઓકે, તો તમારું કુરિયર માર્કશીટ અને તમારું ડિગ્રી સર્ટિફિકેટ એ ઓટોમેટિકલી કુરિયર થ્રુ તમારે ઘરે આવી જશે. ઓકે, તો આ રીતની આખી પ્રોસેસ છે મિત્રો. ઓકે, સમયસર બધું વસ્તુ કરતા જાઓ, સમયસર તમારી ડિગ્રી પૂરી થઈ જશે. ઓકે, આ વિડીયોમાં બસ મેઇન પોઈન્ટ એટલો જ છે કે અસાઇનમેન્ટ જમા કરાવવાની જે તારીખ છે ત્રીસ ચારથી લઈને પાંચ છ સુધી વધારી દેવામાં આવી છે. ઓકે, ઓગસ્ટ બે હજાર ત્રેવીસની બેચ માટે. ઓકે, તમારા જેટલા ફ્રેન્ડ્સ હોય, જેટલા ગ્રુપ્સ હોય, એમના સુધી જરૂરથી આ માહિતીને પહોંચાડી દેજો, એટલે બધાને આઈડિયા આવી જાય કે આવી કોઈ નવી નવી કંઈ અપડેટ આવેલી છે. ઓકે, જેમ આપણે વિડીયોની શરૂઆતમાં એક વસ્તુ તમને કીધી કે આપણે યુટ્યુબ ચેનલની જેમ એક વોટ્સઅપ ચેનલ બી સ્ટાર્ટ કર્યું છે. ઓકે, તો એ વોટ્સઅપ ચેનલને બી તમે ફોલો કરી જો કરી લેજો. એની લિંક મેં ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, એ લિંક ઉપર ક્લિક કરીને તમે આપણા વોટ્સઅપ ચેનલને બી ફોલો કરી શકો છો. ત્યાં પણ આ રીતની આપણે અપડેટ્સ આપીએ છીએ. ચાલો મિત્રો, thank you આ વિડીયો જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર. તમારા જેટલા ફ્રેન્ડ્સ છે બધાને શેર કરી દો. ઓકે, હવે આપણે મળીશું નેક્સ્ટ વિડીયોમાં એક નવા ટોપિક સાથે. ત્યાર સુધી ધન્યવાદ મિત્રો.